અમને હું દવાખાનામાં લઈ લઈ જઉં છું, એટલા તમે આખો વિડીયો જોજો. અને આપણી ચેનલનું નામ ગુજરાતી દેશી ગામડિયા ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો.
આ માતાઓ નહીં મેળવાની અમારા ઉપર. હું ડખો કર્યો તો? હા, મારે તો મારા ભાઈ ના
મારી પાછો ના.
માલતી માલતી નો રાખ્યો.
હો ભુવા પણી કરવા જાતા ભુવા મારા.
એ દેખાતું નહીં તને? ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, હું આવું હાલ જ.
કાકા,
ઉભો રહે, તને ખબર પાડી દઉં. ઉભો રહે, ઉભો રહે. આમાં એમને મોને લાગે છે. અરે મારા બાઈક જ જઈને લઈ આવવું પડશે. એના બાઈક લઈને પોકી મરું, પસાઈ ની વલા કરું કે તમનું કાવું મરાય છે. આ તો મને મારી નાખો. રિક્ષા વાળો એટલે જોરદાર છે. એના માટે હું દાદા થઈ ગયો છું. તું જો જાય તો હું આવવાનો છું તારા ચેને ચેરે. આ તો તને નહીં છોડું. તને એકલાને રિક્ષા આવડે છે? એ ઉભો રે, પેલું ટાયર પડી ગયું. આમ તો ના ઉભો રહો, પણ અમે તને બે આલુ એને હું.
હું સલ્યા ચોકન ટાયર પડી ગયું છે?
એટલે પેલા રસ્તામાં કાવ કરે માર્યું તું એ?
મેં મારી તું બોલ, કાવું એ મારી તું, તને મારું.
એટલે આ તો જબરો થઈ ગયો છે. ઉપરથી મને કાવ મારે પાછો મને લાફો મેલે છે. ઉપર તાર હું ફોન કરું મારા ભાઈઓને.
કર કર, તારા જેટલા હોય ને એટલા બોલાઈ લે. આ તો મારે કોમ છે ને એટલે હું કોમ ઉપર જાઉં છું, પણ હું ચોકડી આગળ ઉભો રહું, તું તાર બોલાઈ લે.
ના ના, ઉભો આવે છે. એટલે ઉભો, એટલે ઉભો ને, એટલે ઉભો. એટલે ભાઈ જલ્દી જલ્દી આવજો, પેલો રિક્ષાવાળો મને કાવ મારી જતો રહ્યો છે. ઓહો, ફટાફટ આવો. હાર ઉભો રહ્યો હોય તો ખબર પડોત. મારા ભાઈ તો ખાઈ જાય એવા છે. એની દાદાગીરી આજ પૂરી થઈ જવત. એના મનમાં કે હું જબરો માણસ છું, આવત છે.
લે માલજી,
અરે બોલો રામતુભાઈ,
હા પેલા ભૂમતાજીને તો ઝઘડો થયો, બબાલ થયા.
ઝઘડો થયો?
ઓહો,
કઈ જગ્યાએ ઝઘડો થયો એમના?
એ તો કન ચોકડી આગળ.
હા, તે સમજાય નતો એમના?
ઓહો, ના ના લેડો, આપણે જેવો એનો પાડી દેવાનો હજી.
જવું જ પડશે.
હા હા હેડો.
હા, તો કોક હાથમાં લઈ લો, ધોકો બોકો ના હતો.
એ જે હું તો આ લઈ લઉં, આ તો પાડે, તમે હેડો નહીં યાર.
અરે જોઈલું તો લઈ લો લે. અરે હેડો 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 હેડો.
હેડો જલ્દી, આ તો પાડી દઉં હોય એટલે ગમે તે ના હોય.
હા હા, પાડી દેવો પડે, વાત સાચી.
હા, આજે તો પાડી દઉં.
ના ચાલે યાર.
એમ જેવો જબરો હાથે આપણા ભાઈના હાથ અડાડી જાય.
હા હા ભાઈ, બરોબર છે, મારા કે ના ભાઈ એમનો.
તાન એ ગમે તેટલા ના પાડ્યા વગર નહીં વાત તું અમારા ભાઈના હાથ લગાઈ છે. બોલો ભૂમતાજી, કયો હતો રે?
પેલો રિક્ષા વાળો હતો એ હાલ જ અમને જો છે મને કાવ.
હા યાર, બેઠો, ચાલુ કરી તમે બહાર ચાલુ કરો.
હા તો એક કામ કરો, લેડો આજે એને પાડી દેવાનો, ગમે તે જ ના થાય.
પણ તમે પેલા મારી વાત વાપરો.
હા હા, એટલે એની તાકાત છે.
હું જેવો આવ્યો ને એવું જ મને આમ કાવ મારી દીધું.
લેડો તમે પાડી દેવાનો આજે, ગમે તે જ ના હોય.
અરે એ તો ડોન હોય એવું લાગતું તું મને તો.
એ ગમે તે જ ના હોય, લેડો આજે.
અરે ચાલુ કરો ને તમે. અરે બેઠો બેઠો રમતુભાઈ.
હા તો એનો જોયો, અમે પતી ગયો, અમે વાત પૂરી.
હા, ચાલુ કરો.
હજુ તો એ તો જ પોકવ્યો છે, બહુ આગળ નહીં ગયો.
હા તમે જલ્દી જવા દેડો,
હા જાઓ, હેડો તો યાર, લેડો બેઠો. આગળ આગળ રમતુભાઈ.
જલ્દી બેસી જાઓ ચાવી.
હા જાઓ જાઓ, લેડો.
હા આવું વળી મારા ભાઈને કોઈ હાથ લગાવો.
તો પછી હાલે હેડો, જલ્દી કરો જલ્દી.
જવા દે જલ્દી.
હા, અલે આ તો બે બાજુ રસ્તા, એક બાજુ ગયો છે.
એક કામ કરો, મને એવું લાગે કે આ સાઈડ જ જ્યો છે, આ સાઈડ જવા દો.
હા, એ સાઈડ જવા દો ને.
હા જવા દો, ના ઓછો તો પડશે ને યાર, ગમે તે કરવા દો, જવા દો.
અલે અરે અરે અલે અરે અરે,
જલ્દી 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 પાવ વાળો. જલ્દી ભૂમતાજી જવા દો, આજે એના મેલવો નહીં.
હા તમે જલ્દી બેહો.
જવા દો જલ્દી જલ્દી પકાવ જલ્દી.
હા જવા દો જવા દો.
અરે ખાલી હાથમાં આય, તું હાથમાં આય ખાલી.
આ છોકરો નહીં. લે ઉભા રહો, મારો ફોન આવ્યો. હલો, હા હા આવું છું, પણ આ તો મારા હે ને બે ત્રણ પાર્ટ હતા ને તે ઈકન પાછું રોકવાનું. ઓવ હા તે આવું છું. જો ઈમાં ઈમાં તો ગવે ભૂલી ગયો ઈની. રમતાજી તમે મારા હંગાત હેડો, મારે એક ભાઈનું જોવાનું છે.
હા ચોકન શું થયું તમ? એવું છે એમ?
ઓવ તમે બે જણા મારા હંગાત હેડો.
કશો વાંધો નહીં, આપણે પેલી મેટર નું કરશું.
એ તો પછી પણ મારા ફોન ચાર ના આયા કરો છે.
એવું છે એમ?
ઓવ
હા વાંધો નહીં, જવા દે.
લે શું થયું?
એ ચમ ચાલુ નહીં થતું? એ માં એક વેણ આપી દ્યો. મારી જીબો માં આજ સકન અવરા થયા છે મારે હો. આજ હવારોનું હું હેરાન થઉં છું. આવી ગયું વેણ ભાઈ હો, ચાલુ થઈ જશે. માએ રજા આપી દીધી.
જવા દે હેડો તાન.
એટલે સમજુજી, ચમ હરફર હરફર નાઠ્યા છો તમે?
કોમ છે થોડું
એટલે મારે થોડું કોમ છે, થોડી વાર બેહવાની યાર. પેલા મારે એક ભુવાજી આવે છે.
તમારા પાછું શું જોવરાવું છે?
એટલે તો મારે જોવરાવાનું, તમે બેહવાની યાર, મને ખબર નહીં પડતી.
હાલ જ આવે છે?
હાલ હાલ પાંચ દસ મિનિટમાં આ ભેગા જ છે.
કશું વાંધો નહીં, હેડો બેહું.
બેહો બેહો.
શું જોવરાવાનું હતું?
મારે એક કોમ છે યાર. એ તો ભુવાજી નહીં કે?
હા ભુવજી તો કે બધું કે તો ભારે એવું કે
હા, પણ મને ખબર ઓછી પડે છે, બરાબર? એટલે તમને તેમાં ઊભા રાખી અમે.
વાંધો નહીં, તો બેહું હું તો. આપણે તો ના છે તમારા માટે.
બેહો, થોડી વાર બેહો ખાલી, મારા માટે પાંચ મિનિટ લઈ લો.
હાર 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 હાર.
હો
જો આયા
હવે રહે છે કશી કોણ છે હું ઓળખતો હોય, મારા પેલા હાકરજીએ સંપર્ક કરી આલ્યો છે.
અમુક વાયકન તો બીજું કોઈ આવતું નહીં, તો આ જ છે ને નવા લુગડો પહેરેલો જો ને, ભુવાજી જ છે, માથે નહીં પોમણી નાખેલી. અભ તાન
હા, પોમરી તો છે બરાબર.
માલજી ઉભા રહો, હું માને પૂછી જોઉં કે જગ્યા આ જ છે.
હા પૂછી આ જ છે ને?
આઈ રહ્યું ખરું ને?
જય માં એક વેણ આપ. હા માએ વેણ આપી દીધું.
બરોબર. તાન બાઈક બાઈક મૂકી દો તાન, હેડો આમાં.
હું સાઈડમાં બાઈક કરું, તમે હેઠા તો આગળ હેડો.
એ હા હેડો, તમે બાઈક મૂકીને આવો.
હા
થોડો ખટકો રાખજો બા.
હાર હાર.
જે જગ્યા તો સારી છે યાર હો.
આવો આવો ભુવાજી,
આવો આવો. ભુવાજી નહીં યાર, ભુવાજી તો પાછળ છે.
પાછળ.
પાછળ છે
ઓવા, અમે તો એમના અંગાત છીએ યાર.
હા પાછળ.
એવું છે?
ઓવા, બેહો બેહો માજી બેહો.
હા હા બેહો, વાંધો નહીં, બેહો બેહો
આવ
અરે
હા મહેમાન.
બેહો.
બેહો બેહો.
એટલે બેહો ને સમજુજી, ભુવાજી આવી ગયા હો.
ભુવાજી શું કરે હ?
ઓ ભુવાજી
કોઈ શકે હું રિક્ષા ને?
આવો હેડો.
ભુવાજી રિક્ષા કોઈ હતું કે હું ભાઈ કોઈને મૂઠ બૂટ તો નહીં મારે ને?
એવું નહીં યાર, અમારે થોડા ડખા પડી ગયા છે.
તાન તમારે ડખા પડે, તમે રિક્ષા જોતો હતા આમ મારા વતી
હા, એટલે રસ્તામાં આવતા મારે ડખા પડી જાય, રિક્ષા આવી આવી જઈશ.
ડખાની ખબર ના પડી એટલે હું ડખા થયા?
ભાઈ અમે રિક્ષાવાળાને બે જણા ને ભાગ્યા છે.
આ રિક્ષા તમને તમને ખબર પડી મારા જોતા હતા?
ઓવ, એટલે માતાજીને મેં પૂછ્યું કે માં રિક્ષા રહી જ, હું ભૂલી તો નહીં ગયો ને, પણ માએ ડોર આપી દીધો ને વેણે આપી દીધું.
હા હા, આ રિક્ષા ના હોય યાર, આ તો બાર બાર ગામમાં રિક્ષાઓ જાય છે, ખબર વર્ધીમાં આ રિક્ષા ના હોય.
એ સમજુ છે, આ બાજુ આવજો.
હા, તમ હું સ પાછું તમારે હું વાત કરવી છે?
અલ્યા આ ભુવાજી આયા છે ને, એમને મારે તો માથાકૂટ થઈ ગઈ.
હા હમ ના હોય.
વાહ, મારી રિક્ષાને કાવ મારી તું મેં.
હાલ તો એ મારામાં જોતા હતા, પકડાઈ તો ગયું છે, વેન આવી ગયું એમને.
તો પછી એક કામ કરો, ધોકાની વ્યવસ્થા કરજો, નકર તઈને તેના હંગાત જ છે મને એવું લાગે છે.
શું કરું? પણ ભુવોજી તો માતા બાતા મેલશે તો
એટલે ના મેલો, ધોકાની તૈયારી રાખો ને તમે.
એ તો તમે એવું લે ટેન્શન લેવા, આપણે ખબર છે ને સેવા માણસ છે.
આ રહ્યો, આ રહ્યો, આ ધોકો રાખો તમે, લાવો એ ધોકો લાવો ખાલી. હા
એમાં તમારું કોમ નહીં, પકડો તાર હું છે.
અલ્યા જોવો તો ખરા જોડે.
મહેમાન ચા તા ના મેલશો, હજુ તો પાટ નાખવાનો છે, હમણાં મોડો ચા મેલજો.
આ ચા મેલવા તો લાકડો દેખાય તમને? હા, આ હોજ્ય દેખાય છે?
એટલે રમતા
લે એટલે આ તો શું કરે લે મુમતાજી, આપણને મારવાનું કરે?
માને કે એ માં વેણ આપજે હો, આ તો આરે જ છે, અમારું શું થશે માં?
હા એ જ છે.
પાવડિયા એટલે હલવાયા.
હા ભુવાજી.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીશ.
હા
રમતા વેણ આવી ગયું માનું.
આ માતાઓ નહીં મેલવાની અમારા ઉપર. હું ડખો કર્યો તો? હા, મારે તો મારા ભાઈ ના.
એટલે અમને એમને મને મારે તો
હા,
એ ભાઈ મારવાની વાત ના કરશો બરાબર?
ચમ મારવા વાત ના કરશો એટલે લે
ના આ અમારા ભુવાજી છે, તમે મારશો મને?
એટલે એ આપણું મારે લ્યા, માલજી પકડજો ને
માલકીન બાલકીન નોમ રાખ્યો. અલે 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 ચાલો ચાલો.
માલજી.
અલે આ ભૂમતાજી આવું ના હોય યાર, તમે તો યાર ધોકા ખરા એવું કર્યું.
આ ભુવાના હું પેલા પકડું પડે. અલ્યા
અલે માલજી,
ઊભો રે, ઊભો રે, ઊભી પૂંછડીએ ના ભાઈ. અલ્યા
અલે મરી ગયો બાપા, કેળો ભાગી મારે. બાપા રે
ભૂવો તો જો. હા,
એ તું મને મારી જાય.
આ ભૂમતાજીના લીધે તો મારી કેરો ભાગી જાય.
અલ્યા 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 અલ્યા, હું થા જાગરિયાન ભુવા બધા તમ નાઠા છો ભાઈ?
એક જણનું સારું કરવા ગયા તા ને તે એમાં તો દોરાયા.
દોડવાનું છે મહેમાન.
તમે સારું કરવા ગયા તા?
ઓહો,
ઓહો,
મન તો કોઈ વાત મોનેમાં આવતી નહીં, ખારું કરવા જ્યાં હોય ને દોર્યા હોય.
એટલે આમાં શું થયું ખબર છે?
હા
અમે એ ભાઈ રિક્ષા લઈને આવતો હતો અને હું બાઇક લઈને જતો તો એને કાવ માર્યું, તે હું બે માણસો બોલાવી લીધા
અલ્યા ભાઈ, તમે ભુવા છો, બે માણસ બોલાવાના ના હોય તમારે તો.
હા, કેરો ભાગી જાય. હા હા
જોને ક્ષત્રિયના મેદાનમાં કોઈ યુદ્ધ ખેલવાનો હતો બધો, તે ભાઈ બે માણસ બોલાય, ચાર માણસ બોલાયા. અને ભુવન તો શું જો તમારે તો દોયરાના પંદરસો લેતા હોય ને બધા, એટલે નેકરી ગયા. બહુ ચિંતા નહીં કરવાની. કેટલો પર્યો?
અને ચાર પાંચ મહિના પર દોડતા ને દોડતા નાઠ્યા છે.
હા અલ્યા, તમારા લીધે આ જાગરીઓને દશા બેસી જઈ છે. જોવો ને, હા હા, થેપારો ને બેપારો માટી માટી કરીને આયા છો ને.
ના બાપા, કેરો ભાગી જાય
હે લગીર હારું જુઓ, અને તમારામાંથી કોઈ ભૂવો હોય તો ભાઈ લગીર હારું
ભૂમતાજી. હા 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 હા
અરે આલી છે ભૂમતાજી.
જોજો, નકર હોવાના જેવી
આ
ઓના ઓના કરોડો આખો દોઢો થઈ ગયો છે.
દશા. બધું દોઢું થઈ જાય, બધું દોઢું. અત્યારે નિવેદના કે અગિયારસો મેલવા પડશે. હા, બરિયા બાપના ટોઠા કરવા હોય તો કઈ એકવીસો મેલવા પડશે. હા, અને બરિયા બાપ આયા હોય પછી દોયરો બંધ જ પછી હવા મહિનો બાતા હાલથી પછી કહે છે એ દોયરો બંધો પંદરસો વિધિ ના થશે.
હા,
હે, પછી ધોકા ખાવા પડી ભાઈ.
ખાવા પડે બરાબરની આલી છે.
ભુવા એમની નહીં બનાતા. હું એ ઓગણીસો નેવું ભૂવો જ હતો ભાઈ, પણ આમાં જો જીન્સ ઉપર આવી ગયો, ચમ કહું એમાં બહુ મજા છે નહીં.
તે તમે ઉજાગરા નતા કરતા?
અને ઉજાગરા તો કરવા પડી, પણ આ
હા, ઓ
બાપા, કેરો ભાગી
તો તમે તો આ
બાપા,
હાથ પગ ભાગી.
જો બૂમો પારી છે.
અરે વાગો,
હા હા હા,
હે, ઓન હંગાત ના રાખશો, ઓન હંગાત
આ વાડે વઘાર હું છો તમે ભૂમતાજી,
ભાગી નાખી.
ના રાખશો, તમે તમારા વાદે હારે તૂટી ગયા,
આવું ના કરાય યાર હંગાત લાવી.
ઓહણ આખો પગ ફરી ગયો છે.
બધું ફરી જાય.
અરે જબર માર્યા છે અમને તો એ બે જણા, તમે તો આગળ દોડ્યા હતા, વાડે વઘાર ઉધો છો તે.
તમે તો આ ચેટલા હોફો છો, ચેટલા હોફો છો તમે.
પણ મને એક પડ્યું ને એટલે હું તો મોરે જ દોર્યો, પણ અમારા બે ભાઈ પાછળ રહી ગયા.
એમ નહીં તો પછી જોવા ગયા તા તેમને શું લેવા તમને માર્યા, હું એમ કઉ છું.
અમાર મેન્ટિંગ આ રહી હતી
અલે મેન્ટિંગ નહીં, જો બોલવાનું એ બહુ જ ભૂલી ગયા.
મેન્ટર.
મેન્ટિંગ મેન્ટિંગ મેન્ટલ નહીં, મને લાગે છે અમે તમે જોવાનું બંધ કરી દો. મેન્ટલ માંથી મેન્ટલ થઈ જાય છે. એને શું કહેવાય તમને ખબર પડે? એ તો ઇંગ્લિશ શબ્દ છે, મેટર કહેવાય, મેટર.
હા ભુવાજી મેટર.
હા તો મેટર અમને નથી આવડતી.
હા ભાઈ, આ દ્વારામ દ્વાર થયું છે. અમને હું દવાખાનામાં લઈ લઈ જઉં છું, એટલા તમે આખો વિડીયો જોજો. અને આપણી ચેનલનું નામ ગુજરાતી દેશી ગામડિયા ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરો. અને દોયરા બોયરા કરાવવા હતા અરે અરે ગરમ લઈને જ ફરી છી.
હા
અત્યારે લગીન મકોરા ઢીલા થઈ ગયા છે, તે હું લઈ જાઉં છું. આવજો.
ચલો.
હેડો.
મારો વાઘ આવ્યો.